નખત્રાણા તલ ગામે રસ્તા બાબતનું મનદુખ રાખીને બે જૂથ વચ્ચે મારામારી થઈ.
તો લપડા છલાવી તો લપડા, હા હા, તો લપડા છલાવી તો લપડા કાઉ કુતી, લપડા કાઉ કુતી, આની તી કા જન્મ બિયારી યારી લપડા કાઉ કુતી, લપડા કાઉ કુતી, ગુલે કે ગુલે કે લપડા કાઉ કુતી.
હા, સતાર કા ફોન.
હા ભલે આ તો આજે તો તારે વડે ખપે કે ફોન કર લપડા કુતા ના તારે. હા કાઉ કુતી
મારી ગાલ સુણી હા,
લપડા કાઉ કુતા.
અરે હા,
મને મને લઠ્ઠું ખણી લે વન. હા છાડુ કોઈ લે વન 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 લઠ્ઠું. હા ભલે આતો આતો. હા વન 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 લઠ્ઠું ખણી લે વન વન લઠ્ઠું ખણી લે વન.
એક મથાનો
તો છાડો દા કુતી લપડા.
આ તો મારી ગાલ સુણ.
હા છાડો દા કુતી. હા ચો
ઠીક હે, તો હાજી ઉમર ખાન રોકો.
હા
તો ભાઈ તા રસ્તો જો બંધ રહો.
રસ્તો બંધ રહો. કોઈરા ગાલ તો સુણ, ગાલ સુણ, ગાલ સુણ.
આમે બેરું તા હાસી બે હા કે હથ એચઆર નો માં તો ગાડી કા લાય.
હા. હા બરોબર.
તો હું ગાડી લાખી ને
ગોલા હિના લે સાચી ગાલ.
ના ના ઉજે ઉજે મુસલમાન આન્યો મુસલમાન મસ્જિદ में ચડી વઞે તો આન્યો વગે ગુનાગાર આઈ મારે તો ભલે.
ના ના એડો ફેરી કે ને બે બરોબર ને.
હે નર આ ગાડી કુરાન જો કસમ આન્યો સામુ ચેંદલો પેલો ગાડી માં મથે ફગાઈ.
હા હા ઓ ગાડીઓ કે તો પાછો વાર વાટી કા પાછો વાર હે
વાળંદા. હે નર.
મીર ખાન સાહેબ, તલવાંડ સાહેબ.
શું બનાવ બન્યું હતું? કેટલા જણાને લાગ્યું છે તમારામાં?
સાહેબ, અમારે 5-7 જણાને લાગ્યું છે ને આ સામે હતા ને ઉસ્કારતા હતા હાજી સત્તાર, હાજી સુમવાર, અલાણા ઇસ્માઇલ ને કરીમ ખાન ગોદડ, આચાર ગોદડ, બધા ઉસ્કારતા 7-8 જણા એ હતા. બીજા એના ભેગા છોરા હતા પાછા ને પાઇપો ને કોવાડીએ ઘા કરે. આ મારો માસી ભાઈ છે કામલભાઈ, એને મથામાં ડેમરેજ થઈ ગયું.
હેમરેજ થઈ ગયું.
ડેમરેજ થઈ ગયું ને કાલ તોની ફરિયાદ કરી છે, હજી આરોપી પકડાણા નથી. 307ની કલમ નથી લાગી સાહેબ.
બરાબર છે.
વારંવાર કહીએ છીએ, એના મોટા મોટા માણસો છે ને સમાધાનની વાતો કરીને અમને છેતરપિંડી કરીને વાયથી ઘા કરે. મોટા મોટા માણસોને વચ્ચે રાખી ને અમે જતો કરે, અમને કે નીકળી જાઓ, પછી વાયથી બીજા છોરાને બોલાવી ને મારામારીનું ઈરાદો રાખીને આવે.
તમે જે હમણાં નામ બોલ્યા, શું નામ છે એનું? મારો વાળા કોણ કોણ છે?
હાજી સુમાર, હાજી સત્તાર, અલાના ઇસ્માઇલ, કરીમ ખાન ગોદડ, આચાર ગોદડ, જિંદા ગોદડ, ફારૂક જિંદા, એવા હતા 7-8 જણા.
શું જૂની
અમીર અલી અબ્દુલ, સદામ અબ્દુલ.
અને કંઈક જૂની અદાવતમાં માર માર્યો છે કે શું છે?
જૂની અદાવત એ હતી, ડામર રોડ ચાલુ કે તલથી છારેનું નવું કામ ચાલુ તો અમારા વડીલો ના પાડી કે અત્યારે અડધો કલાક રોકાઈ જાઓ, તો એનાથી જાણા નહીં ચાલી એટલે ગાડી મૂકીને ઉપરથી ચલાવી. એટલે એને મન દુઃખ રાખીને મારવાનો ઈરાદો કરીને આયા મારા માસી ભાઈને અમને બધા ત્યાં પાઇપો લઈને ને અમારા પર આયા.
બરાબર, એટલે રોડ બાબતે મારામારી થઈ છે?
રોડ બાબતે, એટલે નવો રોડ કામનો ચાલુ હતો.
હા.
એને ના પાડી વડીલો કે ભાઈ અત્યારે અડધો કલાક રોકાઈ જાઓ, પછી જવા દો. ગોલ અબ્દુલ છે ને, એને ગાડી ઉપરથી જવા દીધી.
હા, બરાબર.
એના ઉપર થયો મારામારી ને આ અમારા પર બહુ છેતરપિંડી કરી. અમારા વડીલોને કે અમારે સમાધાન કરવો છે.
હા.
છેતરપિંડી કરીને વાંયથી આવી ગયા, પાઇપોને કુવાડી લઈને આવ્યા.
બરાબર. ઓકે, કયો ગામ કીધું?
તલવાંઢ. એ તલ ગામના છે ને અમે તલવાંઢના, નખત્રાણા તાલુકાના.
તાલુકો? નખત્રાણા તાલુકો.
હસન અલી જત.
સનલભાઈ, ક્યાં રહેવાનું?
તલગામ.
શું બનાવ બન્યો હતો?
સાહેબ, મારામારીનો બનાવ બનેલ છે. એમાં મારા ભાઈને મગજમાં લાગ્યું છે, ડેમરેજ જેવું થઈ ગયું છે, આઈસીયુમાં દાખલ છે. 3 દિવસ થયા છે, હજી સુધી આરોપીઓ ઉપર કોઈ કાર્યવાહી થઈ નથી. ખુલ્લેઆમ ફરે છે. એના ઉપર કાયદેસર કાર્યવાહી થાય ને અમને ન્યાય મળે, નકર આ બાબતે એસપી સાહેબને અને કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરશું સાહેબ.
દર્દીની કેવી હાલત છે?
દર્દીની હાલત ગંભીર છે સાહેબ.
ડેમેજ થઈ ગયો છે?
ડેમરેજ થઈ ગયું છે મગજમાં.
અમદાવાદ લેવા જો?
અમદાવાદ લઈ જવાની શક્યતા ખરી.